માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. આજનો દિવસ મારા માટે બહુ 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 લકી છે, કારણ કે તમને બધાને ખબર હોય કે પોતાના સપના પોતાના પૈસે પૂરા કરવા એટલે કોઈ નાની વાત ન કહેવાય. તો આજે મેં મારી ફાઇનલી ડ્રીમ કાર લઈ લીધી છે. તમને બધાને કહેવાનું છે, કારણ કે નવી હોય, જૂની હોય, કંઈ પણ હોય, આપણા પૈસાથી લીધેલી વસ્તુ ગમે એવી હોય, આપને બહુ વધારે વાલી લાગતી હોય છે. ઘણીવાર ટોપિકથી ભટકી જાઉં છું, પણ એક વાત યાદ આવે છે. જ્યારે આપણે સારી ગાડી લઈને રસ્તા ઉપર જતા હોય અને બાજુમાં એક વ્યક્તિ હોય તે એ એની ગાડી લઈને જતો હોય ને, એટલે આપણે એમ કે ઓહો હો, પણ એ આને તો આવી ગાડી હે તો એ આમ તો જો હરખ. પણ એ ખરેખર ફીલ કરવા જેવી વસ્તુ છે કે પોતાના પૈસેથી લીધેલી ગાડી એને બીજાના ગાડીમાં બેસવા કરતાંય વધારે સારી લાગતી હોય છે. અને એ ઘણી વખતે મેં ફીલ કર્યું છે. એટલે ક્યારેય આપણે કોઈ માણસને એવું ના કહેવું જોઈએ કે આનું આમ છે, આમ છે. એને એના ડ્રીમ્સ એની જાતે એના પૈસાથી પૂરા કર્યા હોય તો એની માટે એની ગાડી ગમે એવી હોય, જૂની હોય, નવી હોય, મોડલ બંધ થઈ ગયા હોય કે કાંઈ પણ હોય, એના માટે એ ગોડ ગિફ્ટેડથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે ફાઇનલી મેં વિચારી લીધું કે હું મારી રીતના પૈસા કમાઈશ અને હું મારી ફેવરિટ ગાડી લઈશ. એટલે ફાઇનલીમાં ફાઇનલી આપણે ગાડી લઈ લીધી છે. ગાડીનું નામ જ તમને કહી દઉં, રેન્જ રોવર લીધી છે આપણે સેલ્ફ અર્નિંગથી, અને સ્પોર્ટ્સ મોડલ છે. હમણાં આપણે નીચે જાશું, પડદો ઊંચો કરશું. તો ગાઈઝ, બહુ ખુશ છું, શબ્દો નથી, કારણ કે એ ગાડી લેવાનું કેટલા ટાઈમથી આ ડ્રીમ હતું મારું કે ભાઈ મારી ગાડી હોય, એમાં ગીત વાગતા હોય અને મારી પોતાની જ ગાડી હોય ને કંઈક સારી ગાડી હોય. ડ્રીમ પૂરું કરતાં કરતાં વાર લાગી ગઈ, બટ ઓલું કહેવાય ને, સુખનો સૂરજ ઉગાડી દીધો એમ. તો આજે ક્યાંક ને ક્યાંક એવું મને લાગે છે કે સુખનો સૂરજ ઉગી ગયો હશે. તો હું તમને બતાવીશ મારી ગાડી અને તમને કેવી લાગી તમે મને કોમેન્ટ કરીને કહેજો. અને આખા વિડીયાનો મતલબ તો એક જ છે કે આપણી પાસે કાંઈ પણ હોય, બીજા પાસે કાંઈ પણ હોય, તો એ જોઈને દુઃખી ના થવું જોઈએ અને બીજાને નીચું દેખાડવા માટે આપણે એનું અપમાન ના કરવું જોઈએ. હંમેશા એને કહેવું જોઈએ કે ના, સરસ છે, અમારી પાસે તો એ નથી. ખાલી એટલા શબ્દે તમે એને કહી દો તો એને સાહસ આવે, હિંમત આવે. આપણી એક વાત કોઈના મગજમાં ઘર કરી જતી હોય છે હર વખતે, એટલે એવું ના કરવું જોઈએ. એટલે કે કોઈને એવું ન થાય કે અમારી પાસે આ છે. એટલે આપણી સાચી માણસાઈ ત્યારે કહેવાય કે આપણી પાસે ગમે એટલું હોય, ભગવાનનું દીધેલું બધુંય હોય, અને આપણે કોઈને એમ કહી શકીએ કે ના ભાઈ ના, તારી વાત ના થાય. એટલુંય તમે ખાલી પોઝિટિવ રીતના કોઈને કહી દો ને તો એના માઇન્ડમાં બહુ બધી અસર થઈ જાય. વિડીયો બનાવવાનો મેઇન મતલબ તો એ જ હતો. ગાડી દેખાડશું આપણે, નીચે પાર્કિંગમાં જાશું આપણે, તમને બધાને મારી ગાડી દેખાડીશ. પણ એક્સાઇટ તો હુંય વધારે છું કે હજી ઘરે કોઈને વાત નથી કરી કે મેં નવી ગાડી લઈ લીધી છે. અને બસ એ જ કે મેં નવી ગાડી લઈ લીધી છે. અને વિડીયોમાં પહેલાં જે કીધું એ તમે બધાય સાંભળજો, કારણ કે મેં ક્યારેક હું રસ્તા ઉપર જતી હોય ને ત્યારે મેં ઘણીવાર આમ એવું સાંભળ્યું છે બીજાના પાસેથી કે આને તો ફંટી છે, પણ આમ તો જો પાવર તો હોય ને ભાઈ, એને એના પૈસાની ફંટી લીધી. આપણે તો હજી આપણા મા બાપના પૈસાની લીધેલી ગાડીઓમાં બેસીએ છીએ, એ એના પૈસે લઈ જઈને એ ફંટીમાં ફરે છે. આપણી એટલી તાકાત નથી કે આપણે આપણા પૈસાની ફંટી લઈને ફરી શકીએ. આપણે આપણા બાપાના પૈસા ઉપર જ આપણે એશ કરીએ છીએ અને રોલા સોટા કરીએ છીએ. એટલે કોઈની પાસે શું છે એને નીચું બતાવવા કરતાં આપણે આપણું જોવું પડે કે આપણું સ્ટેજ કયું છે. હા, નો ડાઉટ આપણા બધાયના મમ્મી પપ્પા આપણા માટે જ કમાતા હોય છે. આપણા મા બાપ જે કાંઈ ભેગું કરતા હોય આપણા માટે કરતા હોય, આપણા શોખ પૂરા કરવા માટે કરતા હોય. પણ મમ્મી પપ્પાએ વસ્તુ આપેલી ખુશી તો હોય જ, પણ આપણે આપણા પૈસાથી ગિફ્ટ આપણે આપણા મમ્મી પપ્પાને આપી હોય અને આપણા મમ્મી પપ્પા બે એ વસ્તુ અલગ છે. કારણ કે આમાં ઘણા એમ કહેશે પછી કે અમારા પપ્પા અમારા માટે કમાય છે તો તમને શેનું થાય છે. હું તો કહું કે હજી વધારે તમારા માટે કમાય, તમને બહુ બધું ભગવાન આપે, પણ જે પોતે કમાઈને એના શોખ પૂરા કરે છે એના મોરલ ક્યારેય ડાઉન કરવા ના જોઈએ. મારો ખાલી કહેવાનો હેતુ એટલો જ હતો. અને ચાલો આપણે જઈએ નીચે અને હું તમને બતાવું મારી ગાડી યુ માટે. અને આપણે ફાઇનલી પડદો ઊંચો કરી જ નાખશું આજે. મમ્મીને હજી ભાઈને ને કોઈને કીધું નથી. આવો પહેલાં તમને બતાવું. ગાઈઝ, આ છે આપણી નવી ગાડી. ગાઈઝ, આ છે આપણી નવી ગાડી રેન્જ રોવર સ્પોર્ટ્સ. અને આમાં ગીત એ જબરજસ્ત વાગે છે, કારણ કે મેં મારા પૈસા ભેગા કરી અને આ ગાડી લીધી છે. કે દિવસનું સપનું હતું કે હું મારી પોતાની ગાડી લઉં, એટલા ભેગા થયા નહીં, આટલા ભેગા થઈ ગયા તો રેન્જ રોવર લઈ લીધી ગાઈઝ. પણ વિડીયોનો ભાવાર્થ સાચો હતો, આ એક પ્રેન્ક હતો બધા ઉપર, મને માફ કરજો. પણ મારી ગાડી છે ખરેખર ને ફોર વ્હીલ જો હાલે ને એવું બધું થાય, ગીત ને એવું બધું વાગે આમાં. ગીત નથી વગાડતી, વળી કોપીરાઇટ આવી જશે.
Welcome to the world of you and I.
Bluetooth mode.
તો આપણી ગાડી હતી જે આપણે, હા બેન હા, તો આપણે આપણી કમાણીમાંથી લીધેલી હતી. અને પેલી કાર છે આપણી આપણા પૈસાથી લીધેલી. હાલે બાલે બધું થાય. હું તમને હકાવીને બેટા બેટા હાલ. તો તમને મારી આ ન્યૂ કાર કેવી લાગી અને હું જે બોલી એ તમને કેવું લાગ્યું એ તમે કહી દેજો. કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં. માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. અને હું ભગવાનને પ્રાર્થના કરું કે હર વ્યક્તિ પોતાની સેલ્ફ અર્નિંગથી પોતાની ડ્રીમ કાર ખરીદી શકે એટલું એ સક્ષમ થાય. અને આ એક તો ખાલી વિડીયોનો મારફત હતો કહેવાનું કે લોકો કેવું વિચારતા હોય છે, પણ છેલ્લે છેલ્લે આ મસ્તી તમારી જોડે કરી લીધી. Thank you.
રેન્જ રોવર જ છે.
હા, proper Range Rover sport model.
નજીક લઈ જાઓ.